હાલો ચાર.
માં દોડે દોરામાં માંડ્યું એક દાડામાં.
તો થાકી ગયા ચાર વાઢીને, પેલો તડકો કેવો પડે છે ખેતરમાં.
પણ તું સાર લાવે છે કે રમત કરી છે? આ સાર કેવાય? આ પાથરો સાર લઈને આવ્યો તો તું?
તો ભાઈ મારાથી આટલી વઢાણી તો હું તો આટલી જ લાવું ને પછી કેટલી વાઢું? પેલો તડકો કેવો પડે છે, ઓગળી જેવો ઓગળી જેવો પરસેવા નીકળ્યા.
આ માલીઓ નહીં પોતી બધી તો લાંબી પડે.
તો તમે ચમ નહીં જાતા વાઢવા? મને જ મોકલ મોકલ કરો છો.
એ હવાર અમે વાઢા છે, વાત કરો છો.
હા હા, વાઢો છો, દેખાય છે. તો વાઢતા હોય તો કે ના પડે હોય ચાર? કોઈ અમારે હવે ભણવાની ઉંમર છે, નહીં કોઈ ચાર વાઢવાની ઉંમર.
સમજો. એટલે ભણવાની ઉંમર સાચી વાત છે, રૂપિયા અમે નહીં બગાડતા તમારી પાસે, તો બે પોટકા કરી આલો પડે હવારમાં.
તો સવાર ઉઠીને તો કોલેજ જવાનું હોય છે, વાત કરો.
કોલેજ જવાનું હોય છે, કોલેજ જઈને ઊંધો પડી ગયો છો તે.
તો હું તમને શું કહું છું, ચોખ્ખું ચટ કહી દઉં, હવે આ ચાર વાઢીને આજ હું બરાબર ન થાકે છું, આજ પછી હું ચાર નહીં વાઢવાનું.
તો તું નહીં વાટે તો વાટશે કોણ?
એ તમારે જોવાનું, હું ચાર નહીં વાઢવાનો, ચોખ્ખું કહું છું.
એટલે મૂળ તું સાર નહીં વાટે એમ ને?
ના, નહીં વાઢું, નહીં વાઢું, નહીં વાઢું.
હા હા, બરોબર છે. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હવે તમારે સાર નહીં વાટવી.
તો કોણ વાઢશે? હું નહીં વાઢું તો?
હવે ચાલે શરત રાખવી છે સાર વાટવાની.
હા,
તું જો, શરત રાખવી છે અને 5000 રૂપિયાની શરત રાખો, બધા ગામમાં ભેગા કરું.
ગોમ વાળાને અને 5000ની શરત.
હા હા, ગામમાં. હા,
આ તો 500 નહીં, 5000 છે, 5000 લાવશો ચોહી.
અરે તું ચિંતા ના કર, તું આગળ વાટવાનો શું વાત કરે છે? પોકવાનો તો હું છું, જીતીશ તો હું જ જીતીશ.
અલ્યા તમે મસ્કરી કરો છો?
એટલે કોઈ જો કમાયો છે તો દોત કાઢે છે તું.
એટલે તમે હું ચાર વાઢવાની મસ્કરી સમજો છો? હું વાઢું છું, મને ખબર છે, મને તમારાથી તો કશું આટલી ચાર ના વઢાય.
એટલે તારા કરતા દિવાળી મેં ઘણી જોઈ છે, તું તારું કામ કરજે હાડ.
હવે તમે રહેવા દો, હારી જાઓ કાકા, રહેવા દો, હું કહું છું હજુ.
હવે તું મને ના શીખવાડ, કો તો તું વાટવા જાય છે.
એ તો મેં તમને જોયા છે જેવા અળવે અળવે ચાર વાઢે જશો, આમ પેલા તો ફટફટ નીકળી જાય, હમણાં 5000 આલવા પડશે.
એ તો તારો ડોહો છે તો બહુ હોશિયાર માણસ છે, તું લે કર જા.
એ તો હું એ જોઉં છું જેવા તમે જીતી ના આવો છો.
હવે તું ગામમાં ભાટકવા જાય તો અમે તારાથી એ જ થાય.
અને જો ના જીતે ને તમે તો ભાઈ હું ચાર નહીં વાઢું, ભાઈ બધી ચાર તમારે વાઢવી પડશે.
તો બકરોજી નો બદલી નાખજે જાટ. કોઈક આઈડિયા તો કરવો જ છે, હવે ફોન કરવા દે.
હે શાતુરજી, આ બકરાજીએ શેની શરત રાખી છે?
હા બોલો. હવે શાની શરત રાખી એ મને ખબર નહીં, પણ ભાઈ ગમે એવી શરત હશે ને તો આ શેતુ શરત જીતશે. મને ખબર છે, એમને હોળીમાં કોઈક શરત રાખી છે, ફોન આવ્યો હતો.
એવું શું નક્કી તે કે તમે જ જીતશો?
અરે દર હોળીએ શરત હતો, આ શેતુ જ જીતે છે. અને તમે કેવા આ કરીને તાકી રહ્યા હોય છો.
હા હા, સો તાચી રહ્યા અમે. હડો હવે તમે જીતી જાય.
આ
આવતા વખત તો જે શરત મેં જીતી હતી આવતા વર્ષ.
ઓ શાતુરજી,
એટલે વિકાસજી,
ભલા મને એક લાખ લાખ આમ વાતો કરતા કરતા હેડ્યા દોરા છો.
એટલે આ ભાઈ બકરાજીના તો જ હશે.
ચમ બકરાજી ના અહીંયા?
અરે કોક હોળીની શરત રાખી છે એટલે. પણ તમે કઈ બાજુ?
એટલે પણ તમે મારા યાર જ ફોન આવ્યો તો હું કહેતો હતો.
ઓહો, એટલે બકરાજી બધાને બોલાય છે એમ?
તો મને કે તમે આવજો કે આપણે એક શરત રાખવાની છે, મને ફોન આવ્યો હતો.
તો અમને ફોન આવ્યો હતો તાર.
કશું વાંધો નહીં, પણ શરત તો શેતુર જ જીતશે.
ના ના સાતુરજી, આમ તો અમે પડ્યું નહીં ખાધું હોય પાછું.
એ તો ભાઈ એ જ એટલે ખબર, તમને ખબર છે એમ શેની શરત છે?
ના, એ નહીં કીધું કે શરત છે એટલું કીધું કે તમે ખાલી આવો, પણ આ એટલે બધી નતું કીધું કે બધા આવવાના આવે, મને તો એકલાને બોલાયો હતો.
એટલે કોંતીજી, તમને ખબર છે શેની છે?
મને ખબર નહીં, પણ તાણ તમે કહો હું જીતી જાય, હું જીતી જાય, મને ખબર હોય.
પણ એ ગમે એવી શરત હશે ને તો શેતુર જ જીતશે.
હોય અમે તાર જો વર્ષો ત્યાં જીતતા જ આવે છે ને જીતશે શરત, તમે જોજો.
વાપરો, આરે કે હું જીતી જાય તો આપણે શું કરવા જ?
હા, તારે ઈયન કહો કે ભાઈ અમે શું લેવા આવે તમારી જોડે?
હા કાંતિજી, હવે જીતે તો ભલે જીતતા, હું આગલા વર્ષો તો કેટલા વર્ષો તમે જીતતો આવ્યો છો, પણ ભલે એ જીતતા.
પણ શરતની ખબર નહીં ને કાલ ખબર પડે. આપણે વળી શરતમાં પાછા નહીં રહે એમ કદીએ.
એ વાત સાચી છે.
એટલે તમારું આ શેતુરની તોલે કોઈ ના આવે. ભલે દર વખતે સુમાકા તમે જીત્યા, પણ આ ફેર તો શેતુર જ જીતશે.
ના ના સાતુરજી, મોટે મોટે વાતોથી કોઈ ના જીતતા, અમે સબ પાછા હોય.
એ તો ઈ જાય એટલે ખબર. હડો.
1 2 3 4 ને 5. 5 હું મારું જીત્યા વગર તો હું રહેવાનો જ નહીં.
બકરાજી, આ ફોનમાં કઈ કઈ તમે કહેતા શરત શું હે કેજો હજો.
આવી ગયા તમે. આપણે હોળીની શરત રાશિ છે, પણ તને એકલા નહીં કહેવાની, ગામમાં બધા આવે.
હા હે,
પછી બધાને કહું કે આપણે આ રીતની રાશિ.
આ આયા લો ગમ વાળા.
ઓહો, મારા બેટા જેમ ઉંદેડા આવે એમ ભરું ગરુડ આવી ગયા છે.
હે,
આવી ગયા તમે બધા?
આવી ગયા.
આઈ જા, આઈ જા.
મને ગળા ઉપર વિશ્વાસ હતો કે આયા વાળા નહીં રહ્યા રે.
એટલે શેની શરત રાખી હોળી ઉપર?
એટલે મેં કીધું આજ હોળી છે અને તહેવાર કીધું આમ તો ઉજવવો તો પડે.
એટલે નારિયેળ ફેંકવામાં શેતુ નંબર 1 છે. નારિયેળની શરત છે ને,
એટલે આ નાળિયેર તો કઢિયાવાડીમાં હતું, હવે કોઈક નવું નવું લાવો.
એટલે દોડવાની છે.
દોડવાનું નથી કહું છું, પણ
આવ કોકે ઓમ જલ્દી પછી અમન.
તો
આ શેના માટે છે?
લાવ. જો આપણે શરતમાં કેવું છે ખબર છે,
સમજી જો, સમજી જો, દોયડા ખેંચની છે ને. અરે આ શેતુ જીતશે. એ ગોમ વાળા ઘેર જો બધે.
પણ એના વગર તો થોડી તું જીતીશ.
હેડો
એ વાત એ સાચી.
ક્યાં જતા અમે?
એક તો અલ્યા તમને ખબર તો હશે, આર્ય આખા ગામમાં ફોરું છે. તમે આમ આવો. જો શરતમાં કેવું છે, જો હવે કઢિયાવાડીમાં નાળિયેર ને એ બધું હતું, બરાબર છે.
હા,
હવે આપણે છોકરા થયા, 2025 આવી, કોઈક નવીનમાં લાવવું પડે. જો આમાં સેતુજી કેવું કરવાનું છે ખબર છે? જો આપણે છે ને આ datrada મેં કેમ તૈયાર કરીને મિલ્યા છે.
હા, તમને કાપવાના છે ને આમાંથી.
અલ્યા કાપવાના નહીં.
તો
તો
જો આપણે શરત એવી રાખી છે, લશ્કરા હરિયા ઊભા છે મોટા મોટા, બરોબર છે? અમે એક એક પાટલો વાઢવાનો, જે પોલ મોરથી વાઢી દે એટલે 5000 રૂપિયા આપણા તરફથી ઇનામ.
લાવ લાવ 5000 લાવ પેલા.
એટલે પણ પોચ તો ખરા વાઢવાનું હતું, તારે બતાવું હું.
એટલે આ વર્ષોથી શરત જીતતો હશો, 5000 લાવો ને તમે પેલા.
એટલે હું શું કહ્યું, જો તમે પાટલો આવતી પહેલા પાડી દેહો અને 5000 ના લો તો ફાઈટ કહેજો બસ.
એવું એમ?
પણ જો કદાચ હું જીતી છું, તમારા ભેગો હું છું.
તમે શું એમ ને?
હા, જો હું જીતી છું તો તમારા મારે 5000 રૂપિયા લેવા નહીં, પણ મારી સાર બધી હોય લઈ આલવાની.
હા, મંજૂર મંજૂર.
પણ તમે તમારાથી કોઈ જીતે તો 5000 હું આલી.
બકરાજી વાપરો, તમને ખબર ના કહી દઉં, આ ગભાજી એમ એમ ગોમમાં નોમ નહીં થતું.
અને
એટલે જ મેં બોલાયા, એટલે જ બોલાયા.
અરે ગમે એવી શરત હોય ને તો ગભાજી નોમ પડે ને કે પેલા કે ગભાજી ના રાખતા હો ને કે જીતી જાય એમ કહેતા.
એ ગભા તારા ગાભા ગાઢું, આ શરત તો શેતુર સિંહ જ જીતશે.
ક્યાં તો એમ નહીં
એટલે અમે બધા શું કરવા આવ્યા છો? તમે બે જીતશો તો
ક્યાં તું તારા ઘરનો છી હોય છે ને, મારી હોમું ટોની ના કરતો. હા, નકે વાટી ગયું.
ના બકરાજા વઢવા લાવ્યા તમે હોય?
એ લડવાનું નહીં, ગોમમાં ગોમમાં લડશો નહીં. તમારા લોકોના હિસાબથી આપણે આગળ આવતા નહીં, મને માતાના.
ચતુરજી ભાઈ આવો, તમે આ બધાની રાડી મેલો હેઠી.
હા
10 દાડા કોમે છે ને આપણે, તોય આ 5000 રૂપિયા ના ભાળે,
હા, એ વાત સાચી સાચી. એટલે ભાઈ, અને કદાચ અમે જીતી જાઓ તો 5000 અમારા.
હા, અરે 5000 તમારા નહીં, તમારા થઈ ગયા.
તમારા નહીં, અમે જીતે તો અમારા.
તો
એમ નહીં,
હા, એ તો બરોબર.
હે
એટલે મારા હું જીતવાનો જ છું, મને ખબર છે.
પણ પાથરે ખબર પડશે.
હા,
પાત્રે ખબર
એટલે કઈ રીતના છે, આમ પહેલું પોકવાનું છે કે
એમ નહીં
જો મારી વાત સાંભળો, આપણે લશ્કરના હરિયા હોય કે ના હોય, આમાં એક એક પાટલા બિહારી દેવું અને જે હવે પહેલા વાઢી નાખે, આ મોચા મોચી પાછળ પાછળ પાડી દે અને ઊભો થઈ જાય, એને 5000 રૂપિયા ઇનામ.
પાછળ? હા, હોય હા હા હા,
બકરાજી, વાત કહું, આ દાંતરડું છે ને મને આલો, તમે બીજું લો.
હા હા હા, તમે જ્યાં જે ફાવે, આપણે એમાં કોઈ વાંધો નહીં.
લો, હવે વાત નહીં કરવી.
હા,
ધરમના પેલું કહેવાય.
ધરમના કોમમાં ઢીલ નહીં.
હા હા, હેડો.
ના હોય હેડો.
હળો હળો, આ આપણે આ મકા હેડો, તમે બેહારજો.
કઈ બાજુ? ખરેખર ભાઈ દાંતડું એક નંબર મળ્યું હો.
પણ આપણા ગામમાં 12 મહિને એક જણો તો શરત રાખે જ છે હો.
આ શરત તો હું જીતીશ હું.
ગમે તે તા પસંદ તો આ તો વાઢી નાખવું છે.
અરે બકરાજી તો આ તો લટકો વાટણ કીધે મોનો વાટવાનો હતો, વાટી દો આજ તો.
તમે આ મકા ઉતારો, હળો
હે બકરાજી, ખરેખર શરત તમે જબરી રાખ્યો, ડાબા હાથનો ખેલ છે ભાઈ.
આમ આવતારો, આગળ આવતારો બધા. હા હા, તમારા ડાભા હાથના જમણા હાથને બધા કહે તો જો તમે આ પાટલામાં બેસી જાઓ.
એટલે બકરાજી
એટલે
રેડે હું આવી ઊભો છું.
હા, તમે તમે કપાજી આ મકા, આ મકાને.
એમ આ વાપરો મારી વાત, તમે પેલા કટણ કટું નતું કીધું, નતું કીધું
હા, શું છે? હા, એ કરશન ઘટીને કોઈ કહેવાની જરૂર નહીં, તમે લોકો મરી જા છો.
ના.
એટલે ભાઈ એ તો વિડીયો બનાવે છે ને એમાં કમાય છે, આપણું કરો ને.
ઓય ચાલો, હા હોના પાટલે બેસી
આ કોનથી વાઢો હો, ફટાફટ વાઢ દો.
એટલે વાઢવાનું શું એડા
જાઓ. અલા એડાની લસકો વાટવાનો છે, તમારે બે બાજુમાં જતા હો અને
મારું ચિયું.
અને મારું
કપાજીને ફિલ્મ કહેજો, આ મારો પાટલો છે, બરાબર?
અને મારું મારું
હા, તમે અહીંયા જોડે તો સોમા કાકા જોડે લાઈનમાં બેસી જાજો અને ભગવાન માતાજીનું નામ લેજો, 5000 રૂપિયા કમાવાના છે. જબર કરો, ફટેક કરો, હળો.
અરે માં, મારી ભૂરી લાજ રાખજે.
સારું સારું.
અલ્યા તારી, આ તો કબૂન બધા આગળ જતા રે, હું જ ચડે રહી ગયો. આમ તો 5000 જાશે, આમની મેળ પડે.
એટલે આ તારી બધા આગળ થઈ ગયા તો હું નાના છાતું પાર છે, મને વાટવા દે કાકા.
હવ ને મોરે આપણી બોલશે, હવ ને મોરે શેઠ છેડે દાતા બધા પાથરા પૂરા કરી નાખું.
વિકાસજી, હા, 5000 તો ના જવા દઉં કદી.
તમે કોઈ પડ્યું નહીં ખાધું. ઓય, અમારે 5000 લેવાના છે.
5000 તમારા બાપા મેલી ગયેલા છે, પણ શું કરવાનું છે મને ખબર છે.
અલ્યા તારી, આ તો બધા આગળ છે. અલ્યા વફળો ગોમ વાળો, આ ગોમમાં જમણવાર છે, જો ખાવા જવું હોય તો ખાતા આવો.
હા.
હા હા, તારા ચકેલા બધા આવી ગયા, 5000 ખોવા જમવા જાય વાત કરો છો.
એટલે નહીં કોઈ ખાવા જાવ
આ વિકાસજી મેલો, અમે અહીંયા ખાવા જરૂર છે.
હો, જો વિકાસજી જો.
અલ્યા ખટેક કરો, ખટેક કરો, 5000 જાય છે.
એ હવે
પણ મારે લાવે છે, તમે જો તમારો ઓળા પેલી છે એટલે પેલું લઈ રહ્યો છે ભાડો.
એટલે હવે
બકરાજી હું આગળ જઈને હું આવીને વાઢો એટલે પેલા ભાડો.
હા હા, તમે મને તો લાગે છે 5000 તમારા પાક્કા હો, અને આપણે બોલ્યા પછી ના ફરે પાછા.
હા લ્યો,
વિકાસજી, વિકાસજી, પણ દાંતેડું વાજુ લેજો, પાટો બદલ્યો.
વિશ્વાસ છે, વિશ્વાસ મને. હે હે, તો 5000 રૂપિયા તાર ખોરા છે તો.
એટલે શું થયું એટલે?
ના ના, દાંતેડું વાજુ છે.
દાદડો દાદડો વાજુ.
હા, હારું કર્યું, હારું કર્યું. હવે તો આ શાતું જ જીતશે.
તમે રાજી થયા અમન વાજુ તે
કદી બા વાગ્યું ત્યાં જતો રહો ઘેર.
દાંતેડું વાજુ. ના ના, શરત તો જીતવાની મારે.
હા, મારે જીતવાની જ છે.
હવ મોરે મારે બોલશે,
મારી વોટ છે આમ જો.
હવ મારે મારે બોલશે,
અલ્યા ખટેક કરજો.
ઓય ખાટા કરશે 5000 રૂપિયા ટાઈમ ટાઈમ હાલ લીધો તું પાછા.
અલ્યા રોકડા થપ્પી લાવેલી છે.
એમ બકરાજી, અડધી ઓલા આવી ગયો છું, 2500 હાલતો મને.
હા, ના પૂરે શરત પૂરે પૂરી હો ભાઈ, આમાં ચીટિંગ નહીં.
ના બકરાજી, એમ તો તમે જો હું પોકવા નહીં આવ્યો છે.
તમે જ્યાં જે છે ખાલી હોમે પૂરું કરી નાખો, 5000 આલ દઉં.
શરત લૂંટવા આયા, આમથી આમ આમથી આમ દોડી રહ્યા રહ્યા. જુઓ કે આ ચાતુરજી.
એટલે સેતુ તો હા પોરી મોડો છે, તમે ખટેક કરો ને.
આ બકરાજી, આપણે ઊંધું વાટો તો વાંધો નહીં.
હવ મોરે મારી બોલશે.
અરે ગમે તે કરી પાટલા પાડી દો.
હા, એમ કેમ કે મને ઊંધો હોલ પડે છે આ રહ્યો આખો.
જોમા કાકા, તમે જીતી જાજો હો તમે.
હા, હવ મોરે જુઓ ને. અને પેલા સેતુજી તો ફર્યામ કાઢે રહ્યા.
દાંતેડું વાજી ગયું ને.
એટલે સોમાકા,
આ જુઓ ને.
તમે કઈ રીતના આગળ આવી ગયા આટલા બધા?
તાર જુઓ, હવની મોરે છે કે નહીં મારી બોલ?
એક કામ કરો, જો આપણી ઓલમાં જતા તો હું સંભાળું હો. જો જતા રહો.
જો તમારે કોઈ જીતવું છે પેલા?
એટલે આ ઓલ મન નહીં આલો.
પણ ના ચાલુ ને શી ચાલુ હું?
કશું વાંધો નહીં, આ સેતુ આગળ આવી જશે.
ચતુરજી વાયા વાયા, મારે દાંતેડું વાજ્યું છે, માર તો નહીં સર, એટલે મારું ઓલ લઈ લો તમે.
હા, એ ચાલશે ચાલશે. જો મારા ઓલમાં જતા રહો, બેહો.
ના ના, હું તમને વઢાવું જીતી જો ને.
હે?
તમને વઢાવું જીતી નહીં જો.
એટલે
ના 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 ભાઈ, હા હો ને પાટલા એક એક પાડવાના. ના
હા, તો મારો તો આડો છે. આ ભાઈ છે વચ્ચે આવે છે યાર.
ના ના, એમ ચીટિંગ નહીં કરવાની.
હું જો ભાઈ તમારા ઓલમાં.
એ જાતો જાય વાત કહું, આમ આવો.
હા હા હા,
વાત કહું, આપણે બે છે ને, જો મારી ઓર છે સીધે પોકવાય થઈ છે અને વાપરો આપણે બે ભટી જઈએ. જે પેલા પોકે ને એમાં અડધા અડધા આપણા બેનો પાક.
હારું હારું હારું.
હન હન હાલો, હોય મારમાં આવતો રહો જલ્દી, હાલો.
તો આ ઓલ પડી પેલું કોંતીજીને.
મારા બેટા, અરે જે કરતા આપણે ખાતે કરો.
કોણ છે જી વાટજો?
પણ મને દાંતેડું વાજ્યું, શું વાઢું હું?
એ જે વટાઈ વાટો ને નકર પેલા આમ નામ તો હમણાં આપણે શરત લઈ તો.
તમ તાર તમે જીતો, માર તો નહીં હવે વાઢું, શરત નહીં લે, વાજ્યું છે.
હે ગભાજી, આ બધા વાર્તા વાર્તા ઓમ આવે છે ને આપણે કેમ ઊંધા?
હા, અરે એમાં શું થાય ખબર છે, આપણે ઊંધા જાવ તો હાવની પહેલા આપણે પોકો. એટલે તમે વાતો કર્યા વગર વાડો ના કે હું તો એક રૂપિયો ભાગ નહીં આલું.
હા હા
હા વાડો
હા, ખરું ખરું. અરે જીતશો તો આલશો ને?
હોય વાડો.
એટલે એ એટલે કોણ આ ક્યાંનું છોકરું છે?
એટલે આ તો બકરાજી નું હોય. એટલે
તું તારા બાપ જેવો નીચ ના થતો પાછો.
હોય કપાતર ના પાકતો.
અને
તમાર બાપ જેવો થાવ ને.
એ આ તો આવડું છે ને હોમે બોલે છે.
હવે ચાડી મુતરી જા જતા રહો ને છેટા.
એટલે એવું ના કહેવાય, આ તો ખતરનાક હશે.
હોય પાહુ શેમ પાહુ બકરાજી નું. હવે આમ તો સારું છે ને, પાણી પાણી પાવે ડાયું છે છોકરું.
તાર નામ શું બકા? તાર નામ?
સુંડાજી નામ છે મારું.
સુમધાજી. અમે જીતશું ને તારા બાપ જોડે તો 1000 રૂપિયા તારા. હડો આપણો વાડો.
એને વઢા બેહાર દો.
ના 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 ના.
હવે મારે થોડુંક જ બાકી છે. હવે પોકવા આવ્યો છું એટલે જેડે થોડું જ બાકી છે હવે. જો હા, હમણાં હા એ આ બે ચાર પાછા આવે.
મારા દાંતેડું વાજી ગયું ને, નકર હું તમારા તમને જીતવા ના દ્યો.
આપણે વઢાઈ રહેવા આવી છે હો, સાચું થોડી ઉતાર કરજો.
એટલે બકરાજી હારું કરી પેલા કરશન ઘટીને ના કીધું. કરશન ઘટી તો પેલા 100 વિડીયો બનાવતો, હું 1000 રૂપિયા હું લઈ જ જવાનો. અને કરશન ઘટી આવ્યો તો મારે થોડો વિરોધ છે એટલે સારું કર્યું આવ્યો નહીં રહ્યો.
આ કેવા 5000 માટે તો ઊંચે ઘાસ મજૂરી કરો છો. હા, કરવા જો કરવા જો, ખબર પડે છે. હવે હું પોકમાં આવ્યો.
હેડો, આપણે તો ભાઈ થોડું રહ્યું છે.
મારે ચાર પાથરા છે.
એ પૂરું પૂરું થઈ ગયું, આપણે પૂરું થઈ ગયું ભાઈ, આપણે વધાઈ ગયું.
હા, જો
જો આપણે લાઈને થઈ ગયું, પતી ગયું બધું.
એટલે આ
એટલે બધાની પેલા તમે કઈ રીતના આ બકરાજી?
આ તમા અલ્યા વાંચી પેલા વાઢી નાખ્યું મેં, અને પછી પેલી બકાશી આવ્યો.
હા, એટલે ગભા ઊભું તો આપણે લીધું હતું, આપણે ચમ ના વાઢીએ કે?
એટલે આ મારે હાલો થા જીતી ગયો.
એટલે
મારે ચાર ચાર પાથરા હારું મારે રહી ગયું.
અલા શેતુ જીતો, પણ મને તાપ લાગતો હતો ભાઈ એટલે.
એ તો મને ખબર હતી કે તમારું કામ નહીં. શરતો પાડો તો બકરાજી અમે મળદ મોળા જ હોય.
હવે તો તમે અમને પોણી નતું પાય કે પોણી જેમ આવો ખબર છે?
થોડા થોડા તો હાલો, અમને આ વાઢી વાઢીને મરી જાય ને ખાલ લઈ જશે,
પાણી જો રૂલ્સ પ્રમાણે તમારા છે, જો તમે હારી ગયા છો તો સારે તમારે મારા પૈસાના સીલે આપી જોઈએ.
હા હા, તમે ભાળો, આ દાંતડ બાજુ છે.
એ તો પણ વાંચતા ના આવડે તો આપણે શું કરવા?
બળી જાય છે.
હા હળો, હવે હું સારી લાવું, પણ તમે મને નસી આવે. એ આપણે બોલી કરી હતી ને સતુજી.
તમે વાપરો ચતુર્જી જીતતા હતા કે નહીં?
હા,
હવે ઉપાડશે સારી. રેડી?
એમ નહીં,
એ તમારે જે ઉપાડ્યું
બકરાજી
ના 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 ભાઈ, બધાને ભાગમાં લેવાની.
પાછા પાછો પાછો બધા ઉપાડ લે હળો.
એટલે પણ એ વાત કહું બકરાજી કે તમે ઘરના ને ઘરના જ છે રીતના જીત્યા?
હા, પણ આ જો તમારી હારે મુએ હતો, પાટલો મું હટ વાઢી રહ્યો એટલે હું જીતી ગયો.
એમ નહીં બકરાજી,
આમ તો હારે તો હતા એ વાત સાચી હો.
હા, તો પછી એમાં કોઈ મારો દગો નહીં કર્યો.
હવે હું આપણે મારી મને છે ને ચક્કર આવે.
હા, ચક્કર જ આવે ને તારે તમારા લોકોને વાર્તા આવડતું નહીં, છે પાપડના ભાગે તમારા.
હું વાત કહું, હવે ખાલી 1000 રૂપિયા મને આલજો ના.
પણ ના છે તો એ બોલ્યા પછી ના ફરવું નહીં. હું બકરોજી જીવનનો પાકો માણસ છું, ફાઈટ કહેવાનો, જો ખોટું કરું.
એટલે નહીં ભાડા તારા પૈસા નહીં લેવા, હેડ હેડ.
હા, તમે પાછો
ના ચતુર્જી એવું ના ચાલે.
તો
જો હારી જાય એટલે એવી ગદારી નહીં કરવાની.
બકરાજી હું જાઉં, મને ચક્કર આવે.
ના, પાથરો ઉપાડીને જો કરો, પાથરો ઉપાડો.
હા બકરાજી, તમે વાપરો, પેલા 5000 હાલવાના હતા તો તાર તો નતા આવતા.
હા હા, જો હમણાં તમે જીતી જાઓ તો
હા, તો એમ ના કોઈ કે મને સકર આવે. હડો
એ કોણથી હેડ એટલે પાથરા પાથરા લઈ લે.
મને લાગે હે આ વિકાસ ને ભૂખડ ને આ બે ને કોક પ્લાન છે.
એમ નહીં, આ બેરાન ભટી ગયા લાગે છે.
હા
હેડો, આપણે ના જતા રહીએ દાંતડા ના.
હાવ
ના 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 ભાઈ, એમ તો આ શિયાતું કીધા પછી ફરે એવો નહીં. હાડો ભાડા ઉપડાવો.
લઈ લ્યો, લઈ લ્યો, તને લઈ લ્યો.
હાડો તો
ખરેખર વાડી વાડીને થાકી ગયા હો.
એ બકરાજી, બકરાજી,
આગળ નાખો, આગળ
હે
તમે કહો એટલે
આગળ આપણા સોયલે રાખો.
આટલા
હું આગળ નાખો સોયલે. હા હા
બાટલો ના બેઠો છે, બાટલો
હે બકરાજી,
બકરા
હા,
ખાલી 500 રૂપિયા પેટ્રોલ ના આલજો.
ના ચલ કે આપણે શરતમાં તો જો હોળીની શરત જે રાખે એમાં કોઈ બીજા ના હાલે.
એટલે હું જીતો પણ આ તો તમને જીતવા દીધા.
એટલે બકરા
હા ભાઈ, તમે જીત્યા તો 5000 તમારા નતા.
એમ નહીં, હવે તમે છે ને મસ્ત ચા બનાવો, ચા.
ના, એટલે શું છે, દૂધ ફાટી ગયું છે બરાબર, એટલે હવે હોજે વાત.
કોઈ હેઠે બાટલો છે.
હવે આપણે તો કોઈ જોતું નહીં, બરોબર?
અને હવે આવતા કોણ શરત રાખશે? આપણે જ રાખે, તમે રાખશો?
હે?
આવતા હોળીએ.
એ પાછું લે.
એ વિકાજી, આવી શરતો લેવા ના આવરાય.
આવતી હોળીની વાત.
ચામ 5,000 હમણાં મળ્યા હોત તો?
તો હમણાં પહેલા લઈ લો.
હા,
હે?
ભાઈ બકરાજી, વાત કહું, આવતી બે થાય મારે દારૂ પીવાની શરત રાખવી, તમે બધા આવી.
એ તો હું જીતી ગયો તો શું કરું? હા હા, તમે દારૂ નહીં રાખો.
આમાં કોઈક ગોલમાર ના લાગ્યો તમે?
એટલે ખબર નહીં પડતી, ઘરનો જ માણસ શરત જીત્યો. એ બકરાજી, વાત કહું, વાત કહું,
હા.
બોલો બોલો.
તમે કોઈ ચીટિંગ નહીં કરી ને?
ચીટિંગ તો કરી, તમારા હારે પાટલા લીધા છે યાર. એટલે હું વાટવા બેહું ને તો 3 4 ભાડા તો 10 મિનિટમાં વાટી નાખું.
ના ના, હું જોડે હતો શેતુરજી, હવે બે જોડે નતા વાળતા.
હા, ને તાર
પણ આ તો વાઢવામાં પડ્યા તો શી ખબર ચીટિંગ કરી હોય તો.
લો.
હડો હવે ઘરે ઘણા કોમ પડ્યા છે.
હોવે.
ખરું ખરું. હે બકરાજી, હવે હું શું કહું છું, હવે તમને આટલું કોમ કરે ખાલી આમાં બધાને ગોમાળે 100 100 રૂપિયા તો આલો.
હા, શું કહો? એ તો હું હોદના ગામમાં ઉતાર પાછો. હો બસ.
નહીં તારા પૈસા જોતા નહીં ભાડા લુખા હેટ.
નકર ક્યાંક તાતો નકર
કભાજી હેડો રે હવે.
હારી જાય એટલે.
એક બે મિનિટ બકરાજી, વાત
હા,
ગુજાઓ, 10 રૂપિયાની પડે
ધક્કો મારીને કાઢવીને કરતા નીકળો કોઈ નીકળ તું.
2 રૂપિયા કોરી ના લો. સારું તા જો.
તારે વાત કર. નયા બકરાજીનો આઈડિયા. હા હા, આ તો ઘર ભેગી થઈ ગઈ. અને આ છેલ્લે આ કીધું હતું કે ભાઈ સારું પાડીને લાવવાની, એ સારું કરીને મારો પાડી પડો પાછી.
એટલે કાકા, એટલે આટલી બધી ચા ચોઈ વાઢી લાયા?
હા, તારે તને ખબર તો છે બકરાજીનું કોમકાજ આવું છે ભારે.
તો પા 5000 રૂપિયા હારીને આયા છો ને તમે?
અને તને શું લાગે છે બકરોજી 5 રૂપિયા નાખો તારે?
શું વાત કરો છો?
અને હું જીતી ગયો પાછો હું.
એટલે તમે તો ધીમે ધીમે વાટો છો, કદી આટલી વાઢી નહીં, તમે ચોઈ જીત્યા?
જો હું તને કહું ખરા, પણ તારે છે ને કોઈ કહેવા નહીં પાછો.
હા, નહીં કહું કો.
જો છે ને હું છે ને વાઢેલા પાટલામાં બેસી ગયો અને અહીંયાના આખા પાટલામાં બેહાર્યા પછી.
એટલે તમે પહેલેથી અડધું વાઢેલું હતું એ રાખ્યું અને ઈયો નાખું આલ્યું, તો એને જોયું નહીં હોય,
હા, એમ હા, પણ એ શું 5,000ની લાલચમાં ઉતાવળમાં ઉતાવળ બેસી જ ગયા.
એટલે તમે જીતી ગયા હે ને?
હું જીતી ગયો.
એટલે આ વાહ કાકા, શું આઈડિયા વાપરે હો.
હવે છે ને હવે તું સાંજ નાખી દે ડોબાને હેઠ.
અને બાપ તો બાપ જ કહેવાય હો.